ફ્રેન્ડ્સ, આગળ આવી રહી છે 26મી જાન્યુઆરી અને 26મી જાન્યુઆરી માટે અમે લઈને આવી ગયા છીએ સ્પેશિયલ વ્હાઇટ ફ્રોક. તમે જોઈ શકો છો, ક્વોલિટી જોઈ લો. પરી આવશે, પિંચી આવશે, હેરબેલ્ટ આવશે અને કલરની વાત કરીએ તો વ્હાઇટ કલર આવશે, પિંક કલર આવશે. તમારે જે જોઈએ આર્મી પણ મળી જશે. આર્મીમાં ફૂલ પેર પણ મળી જશે, શર્ટ પણ મળી જશે. સ્પેશિયલ ઝંડા માટે જોઈ શકો છો વ્હાઇટ ફ્રોક, બહુ બધા કલર છે. અને વેરાયટીની વાત કરીએ તો ખૂબ સારી વેરાયટી છે અને રેન્જની વાત કરીએ તો એકદમ રિઝનેબલ રેન્ટમાં છે. ફટાફટ અમારું શોપનું એડ્રેસ લખી લો તમે: Suraj readymade, નગરપાલિકા શોપિંગ સેન્ટર, ધાનેરા. પિંચીવાળી પરી ફ્રોક મળી જશે. જો, બહુ બધી આઈટમ છે. લો, એક બીજો પીસ પણ તમને ખોલીને બતાવી. સ્પેશિયલ લગ્નગાળા માટે પણ મળી જશે. સુપર ન્યૂ આઈટમ છે. વેરાયટી જોઈ લો, બહુ મસ્ત આઈટમ છે. બધી નવી વેરાયટી આવી ગઈ છે, તો ફટાફટ અમારી શોપની મુલાકાત લો. Suraj readymade, નગરપાલિકા શોપિંગ સેન્ટર, ધાનેરા.